ખેડૂત ભાઈઓ, આપણે આપણા ઘઉંના પાક પર વિવિધ તબક્કે એટલે કે વાવેતરની શરૂઆતથી લઈ અને એના પ્રથમ પિયત સુધીના દરેક તબક્કા અને ખાતર વગેરેની વિગતો પર ચર્ચા કરી રહ્યા છીએ છેલ્લા લગભગ દસેક દિવસથી. આજે પણ આપણે ઘઉંના પાક ઉપર જ ચર્ચા કરીએ છીએ, પણ આજે જે ચર્ચા આપણે કરીએ છીએ એ ચર્ચા આપણે અત્યાર સુધીમાં ઘઉંના પાકને આપણે કયું તત્વ આપવું છે, કયું ખાતર આપવું છે, કયું જરૂરી છે, ક્યારે આપવું છે, આની જે ચર્ચા કરી છે એની સામે કયું ખાતર કયા સમયે આપવાથી આપણા છોડને, આપણા વાવેતરને, આપણા પાકને નુકસાન થવાની સંભાવનાઓ હોય છે, જેની આડઅસર થવાની સંભાવનાઓ હોય છે, તો એની સામે જાળવણી તરીકે આપણે કેવી રીતે કામ કરવાનું છે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. ખાસ કરીને ઘઉંના પાકમાં આ એક સમસ્યા આપણને રહેતી હોય છે, તો એ સમસ્યા જે રહેતી હોય છે અને એનાથી જે નુકસાન થતું હોય છે એનાથી બચવા માટે બહુ સરળ રીત હોય છે અને સારી રીતે આપણે આપણા પાકને બચાવી શકીએ છીએ મિત્રો. તો એવી આડઅસર કયા ખાતરથી અને કેવા રૂપમાં થતી હોય છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીએ છીએ. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં આપણે આ ચર્ચામાં અવશ્ય બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારનો દિવસ. આજના દિવસે પણ આજે આપણા ઘઉંના પાકની જ આપણે ચર્ચા કરી રહ્યા છીએ, પણ આજે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા પાકને ખાતરના ડોઝ વખતે કેટલીક નકારાત્મક અસર થવાની જે શક્યતાઓ હોય છે એનાથી બચવાની ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. આપણા ઘઉંના પાકને, ઘઉંનો પાક છે એ ખૂબ સમૃદ્ધ પાક છે, જમીનમાંથી ખૂબ બધા તત્વો એ ખેંચતો હોય છે અને તેથી એને સૌથી વધારે ખાતર વગેરે સારવારની જરૂર પડતી હોય છે, પૂરતા પોષક તત્વો આપવા પડતા હોય છે અને જે પોષક તત્વો આપવાની જરૂરિયાત હોય છે એ પ્રમાણે આપણે સમય સમય પર એની ચર્ચા કરતા રહ્યા છીએ. પણ એક વાત કે અમુક સમય એવો હોય છે કે એ સમય દરમિયાન કેટલીક સારવાર આપણે કરવાથી બચવું જોઈએ અને કેટલીક સારવાર આપણે આ સમય દરમિયાન ન કરીએ તો નકારાત્મક અસરથી બચી જતા હોઈએ છીએ. યુરિયા કે એમોનિયમ સલ્ફેટનો ડોઝ આપણે એવા સમયે નથી આપવાનો કે જે સમયે આપણા ઘઉંની કૂંપળો તૈયાર થઈ ગઈ હોય. ઘઉંની કૂંપળો જે તૈયાર થઈ ગઈ હોય એ કૂંપળો તૈયાર થઈ ગયાના સમયમાં આપણે જો ખાતર આપીએ છીએ તો એ ખાતરમાંથી કેટલાક દાણાઓ કૂંપળોની અંદર ઘૂસી જતા હોય છે અને કૂંપળોની અંદર ઘૂસી ગયેલા દાણાઓ આખરે એ કૂંપળ ઉપર બહુ મોટી નકારાત્મક અસર કરતા હોય છે અને સાથે સાથે આપણા જે છોડના વિકાસની જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયામાં પણ બાધક બનતા હોય છે. અને તેથી આપણે ડોઝ આપવો છે તો શક્ય હોય ત્યાં સુધી પ્રથમ પાણ વખતે આપી દઈએ, બીજા પાણ વખતે પણ આપીએ, કારણ કે બીજા પાણના એટલે કે બીજા પિયતની સમય સુધીમાં એની કૂપળ તૈયાર થયેલી નથી હોતી અને કૂપળ તૈયાર થયેલી ન હોવાના કારણે એની અંદર ખાતર જતું રહેવાનો ભય ઓછો હોય છે, કારણ કે ખાતર જતું રહેવાની સમસ્યા એમાં નિર્માણ નથી થતી. પણ કૂપળો તૈયાર થઈ ગયા પછી આપણે ખાતરનો ડોઝ આપવાનો નથી. જો આપણે ખાતરનો ડોઝ આપીએ છીએ કૂપળો તૈયાર થઈ ગયા પછી, તો કૂપળોની અંદર ખાતર ઘૂસી જાય છે અને એનું એક નકારાત્મક પરિણામ આપણને મળતું હોય છે. સાથે સાથે ખાતર આપવાનો સમય, આ પણ બહુ અગત્યની બાબત છે. ઘણી વખત આપણે એવું બને છે કે આપણે ખેડૂત તરીકે આપણો પરિશ્રમનો સ્વભાવ હોય છે અને આપણા પરિશ્રમના સ્વભાવના હિસાબથી આપણે કેટલું કામ સવારમાં નિપટાવી લેવાના હિસાબથી કામ હાથ પર લઈ લેતા હોઈએ છીએ. અને એવી જ રીતે આપણે આપણા પાકમાં જ્યારે ડોઝ આપવાનો હોય છે ખાતરનો, ત્યારે પણ ક્યારેક ક્યારેક સવારના સમયે અગર તો વહેલી સવારના સમયે પણ આપણે ખાતર આપવાનું શરૂ કરી દેતા હોઈએ છીએ. તો આનાથી એક નુકસાન જવાની જે સંભાવના છે એ બહુ અગત્યની છે અને એના ઉપર પણ આપણે ધ્યાન આપવું પડશે. મિત્રો, સવારના સમયે આપણા કોઈ પણ પાકની અંદર ઝાકળનું પ્રમાણ હોય છે. ખાસ કરીને આપણા જે ધાન્ય વર્ગના પાકો છે, જુવાર હોય, ઘઉં હોય, બાજરી હોય, આ બધા જે પાકો છે એની અંદર ઝાકળ બહુ જાદા સમય સુધી ટકી રહેતો હોય છે સવારના સમયમાં. અને એમાં પણ ઘઉં જે છે એને આપણે જ્યારે પિયત આપેલું હોય, પિયત આપ્યા પછીના જે પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, આ દિવસો દરમિયાન આ ઋતુમાં પૂરતો ઝાકળ હોય છે અને એ ઝાકળ ઝડપથી ઉડતો પણ નથી, કારણ કે સવારના સમયે પવન પણ ઓછો હોય, સૂર્યનો પ્રકાશ પણ એટલો બધો તેજ ન હોય કે એ ઝાકળનું નિષ્કાસન થઈ જાય. અને તેથી લગભગ બપોર સુધી ઝાકળના ટીપાઓ આપણા છોડ પર બાજેલા હોય છે. એટલે આ સમય દરમિયાન, એટલે કે સવારે વહેલી સવારથી લઈને બપોર સુધીના સમય દરમિયાન આપણે આપણા ઘઉંના પાકને કોઈ પણ યુરિયા હોય કે એમોનિયમ સલ્ફેટ હોય કે કોઈ પણ ખાતર હોય એનો ડોઝ આપવાનો નથી. એટલા માટે કે પાંદડા પર જે ઝાકળનું તત્વ હોય છે અને જે ભીનાશ હોય છે એની અંદર ઝાકળમાં આપણું ખાતર ક્યાંક ને ક્યાંક ચોંટી રહેતું હોય છે અને પરિણામે પાંદડા પર ડાઘાઓ પડતા હોય છે અને વિશેષ પ્રમાણમાં ઝાકળની અસર પાન પર હોય તો ઝાઝી અસર થવાની પણ સંભાવનાઓ હોય છે, જે સીધે સીધું આપણને બીજા કે ત્રીજા દિવસે એનું પરિણામ જોવા મળી શકતું હોય છે. તો યુરિયા કે એમોનિયમ સલ્ફેટ કોઈ પણ ડોઝ આપણે ઘઉંના પાકને આપીએ છીએ તો બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી, અને ખરેખર તો એના માટે જ આપણે સ્પેશિયલ સમય કાઢીને પણ બપોર પછીના સમયે જ આપણે ડોઝ આપવાનો છે. શક્ય હોય તો સાંજના સમયે એટલે કે ચાર વાગ્યા પછીના સમય દરમિયાન આપણે ડોઝ આપીશું તો એનાથી બે ફાયદા થાય છે. એક, આપણા છોડ પર ક્યાંય ઝાકળ નથી હોતો, ભેજ ઝાકળનો જે કાંઈ હોય એ છોડ પરથી ગાયબ થઈ ગયો હોવાના કારણે છોડના પાન પર ક્યાંય પણ ખાતર ટકી રહેતું નથી અને એની નકારાત્મક અસર નથી થતી. સાથે સાથે સાંજના સમયે આપેલું જે આપણું ખાતર છે એ હવામાં બાષ્પીભવન થવાની શક્યતાઓ પણ ખૂબ ઘટી જતી હોય છે. જે કાંઈ ડોઝ આપણે આપીએ છીએ એ ડોઝ જમીનમાં પોતાની પ્રક્રિયા શરૂ કરે છે અને એમાંથી મહત્તમ હિસ્સો આપણા છોડને મળવાની શક્યતાઓ છે મિત્રો. તો ખાતર અને ખાસ કરીને પૂરતી ખાતર આપણા ઘઉંના પાકમાં કયા દિવસો દરમિયાન, એટલે કે જ્યારથી એની કૂપળ તૈયાર થઈ જાય ત્યારથી એનો જે ડુંડીનો પોપટ તૈયાર થાય છે તે સમયગાળા દરમિયાન આપણે ખાતર આપવાથી એટલે કે ડોઝ આપવાથી બચવાનું છે. અને બાકીના સમયમાં પણ જ્યારે આપણે ડોઝ આપીએ છીએ ત્યારે ઝાકળયુક્ત હવામાન જ્યાં સુધી હોય એટલે કે સવારથી લઈને બપોર સુધીના સમયગાળા દરમિયાન આપણે ડોઝ આપવાથી બચવાનું છે. અને આ જે ચર્ચા છે આપણી આજની, એ ચર્ચા ખૂબ અગત્યની ચર્ચા છે, કારણ કે એના કારણે આપણે આપણા જ ખેતરોમાં ઘણું બધું નુકસાન થતું જોયેલું છે. એટલે આ નુકસાનથી બચવા માટે જે કામગીરી આપણે ફાયદા માટે કરીએ છીએ એની આડઅસરના રૂપમાં જે કાંઈ આપણને નુકસાન મળતું હોય એ નુકસાનથી બચવા માટેની જે આપણી ચર્ચા છે એ ચર્ચા આપણા દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચે અને મહત્તમ ખેડૂતો સુધી આપણી આ કામ અંગેની જે સ્પષ્ટતા છે એ સ્પષ્ટતા દરેક ખેડૂત સારી રીતે સમજી શકે એ ખૂબ જરૂરી છે. તેથી આપણો આ વિડીયો, આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થવા જોઈએ અને થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.